નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં સ્વાધ્યાય 6.1નો દાખલા નંબર 4 જોઈશું. દાખલા નંબર 4માં છે કે આકૃતિ
જો એક્સ પ્લસ વાય અને ડબલ્યુ પ્લસ ઝેડ,
એક્સ પ્લસ વાય એટલે આ બે ખૂણા અને ડબલ્યુ પ્લસ ઝેડ આ બે ખૂણાનો સરવાળો સરખો હોય તો
કરો કે એ
ઓ બી એ રેખા છે. એટલે આપણે સાબિત શું કરવાનું કે ભાઈ આ માપ રેખા ક્યારે હોય? તો કે 180 અંશ થાય તારે. બરોબર મિત્રો? તો આપણે સાબિત ખાલી આ રેખાનું માપ 180 અંશ એ સાબિત કરવાનું છે. હવે આપણને બધા મિત્રોને ખબર છે કે કોઈ પણ બિંદુ આગળ બધા ખૂણાનો સરવાળો કેટલો હોય? 360 અંશ. તો આપણી જોડે ચાર ખૂણા છે, એક્સ, વાય, ડબલ્યુ અને Z. X, Y, W, Z. તો અહીંયા લખીએ કે
બિંદુ ઓ આગળ
બિંદુ
પરના ખૂણાઓનો
સરવાળો 360 અંશ છે. બરોબર મિત્રો? એટલે થશે શું કે ખૂણો એક્સ વત્તા વાય વત્તા ડબલ્યુ પ્લસ ઝેડ, બરોબર, ચારે ચાર ખૂણાનો સરવાળો કેટલો થાય? 360 અંશ થાય. તો આટલે સુધી ખબર પડી મિત્રો. અહીંયા શું કર્યું કે લખ્યું કે બિંદુ ઓ પરના બધા જ ખૂણાઓનો સરવાળો 360 અંશ છે. એટલે અહીંયા ચારે ચાર ખૂણાનો સરવાળો કેટલો થયો? 360 અંશ થયો. હવે ખૂણો એક્સ વત્તા ખૂણો વાય વત્તા હવે ડબલ્યુ પ્લસ ઝેડ જે હતા એના બરાબર શું છે? તો કે એક્સ પ્લસ વાય છે. તો અહીંયા ડબલ્યુ પ્લસ ઝેડ છે એના સ્થાને એક્સ પ્લસ વાય લખી શકું, કારણ કે બંને કેવા છે? સરખા છે. એટલે અહીંયા શું લખ્યું? તો અહીંયા આપણે એક્સને થોડોક વ્યવસ્થિત લખીએ જેથી કરીને સમજ પડે. એક્સ પ્લસ વાય વત્તા એક્સ પ્લસ
360 અંશ.
બરોબર મિત્રો, આટલે સુધી ખબર પડી. હવે અહીંયા દેખો, એક્સ કેટલી વાર છે? બે વાર. વાય કેટલી વાર છે? બે વાર. તો હું અત્યારમાં આ રીતે લખી શકું કે ટુ એક્સ વત્તા ટુ વાય બરાબર 360 અંશ. માટે આમાંથી બે કોમન કાઢી લઈશું, બરોબર? બંનેમાં બે સરખા છે, એટલે બે કૌંસની અંદર એક્સ પ્લસ વાય બરાબર 360 અંશ. આ જે બે છે અહીંયા ગુણાકારમાં છે, બરોબર? એને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થશે? ભાગ્યા બે થઈ જશે. તો લખીએ માટે એક્સ પ્લસ વાય બરાબર 360 ભાગ્યા 2. આપણે અહીંયા ભાગ ઉડાડીએ એટલે શું થશે? 360 ભાગ્યા 2 એટલે 180 થશે જવાબ. માટે ખૂણો એક્સ ખૂણો એક્સ વત્તા વાય બરાબર કેટલા મળ્યા? 180 અંશ મળ્યા આપણને. માટે લખી શકાય કે અહીં જે એક્સ બરાબર શું હતું? તો કે એક્સ બરાબર છે સીઓબી ખૂણો. તો લખીએ એક્સ બરાબર ખૂણો સીઓબી અને વાય બરાબર કયો ખૂણો છે? તો કે વાય બરાબર સીઓએ ખૂણો છે. ખૂણો સીઓએ હોવાથી શું થશે? આપણે અહીંયા લખવું હોય તો કે ખૂણો સીઓબી વત્તા ખૂણો સીઓએ બરાબર કેટલો થાય? 180 અંશ થાય. હવે જો આ બંને ખૂણાનો સરવાળો 180 અંશ થતો હોય તો એઓબી એ શું છે? રેખા કહેવાય. માટે ખૂણો એઓબી એ રેખા છે. અને આ ક્યાંથી લખીએ છીએ આપણે? તો કે આપણે જે પૂર્વધારણા 6.2 જે શીખેલા એના આધારે લખીએ છીએ કે કોઈ પણ ખૂણાનું માપ 180 અંશ થાય તો કોઈ પણ આસન્ન કોણના ખૂણાઓનું માપ 180 અંશ થાય કોઈ પણ આસન્ન કોણના, તો એમાં સામાન્ય ન હોય તેવી બે બાજુઓ શું બનાવે? રેખા બનાવે છે. તો એના આધારે આપણે અહીંયા શું લખ્યું છે કે એઓબી એ રેખા છે. ત્યારબાદ મિત્રો દાખલા નંબર 5 જોઈશું. તો દાખલા નંબર 5માં કહે છે કે આકૃતિમાં POQ રેખા છે, જે સોરી POQ એ રેખા છે. તો અહીંયા જે આ રેખા છે એનું નામ શું છે? તો કે POQ, POQ આ એક POQ રેખા છે. કિરણ OR રેખા PQ ને લંબ છે, બરોબર? આ જે કિરણ OR છે એ PQ રેખાને શું છે? લંબ છે. અને લંબ હોય તો અહીંયા કેટલા અંશનો ખૂણો બને? 90 અંશનો ખૂણો બને. ત્યારબાદ શું છે? કિરણ OP અને OR વચ્ચે અન્ય એક કિરણ OS આવેલ છે. તો જે કિરણ OP અને કિરણ OR એની વચ્ચે અન્ય એક કિરણ OS આવેલું છે. તો સાબિત કરો કે જે ROS ખૂણો છે એનું માપ એ ખૂણો QOS ઓછા ખૂણો POS, મતલબ QOS એટલે આ ખૂણો થયો, ઓછા ખૂણો POS એટલે આ ખૂણો થયો, એના જવાબના અડધા જેટલું છે. એટલે 1/2 ખૂણો QOS ઓછા POS જેટલું છે. સાબિત કરવાનું છે. તો જોઈએ દાખલામાં, તો કે
OQ આપણને પક્ષમાં શું આપ્યું છે? તો કે એ રેખા છે.
કિરણ OR એ
PQ રેખા
પર શું છે?
PQ રેખા પર લંબ છે. બરોબર મિત્રો? હવે લંબ છે એટલે અહીંયા શું થશે કે જો આ જે રેખા PQ છે એના પર આ લંબ છે, એટલે એનાથી બનતા બંને ખૂણા રૈખિક જોડના ખૂણા થશે. આ બે ખૂણા, આ રૈખિક જોડનો ખૂણો થાય છે. અત્યારમાં ભૂલી જાઓ કે આપણી જોડે નથી. આપણે શું છે? PQ રેખા છે, એની પર OR રેખા છે, તો આ લંબ થશે, આ રૈખિક જોડનો ખૂણો બનશે. એટલે અહીંયા લખવું હશે તો લખાશે આપણે કે ખૂણો POR વત્તા ખૂણો ROQ બરાબર 180 અંશ. કૌંસમાં લખીશું કે રૈખિક જોડના ખૂણા. મિત્રો, આટલે સુધી ખબર પડી? હવે આ ROQનું માપ કેટલું છે? લંબ હોવાથી 90 અંશ થશે. તો આપણે લખશું કે ખૂણો POR વત્તા ROQ એટલે કેટલું થયું? 90 અંશ માપ બરાબર 180 અંશ. કેમ આવું લખ્યું? કારણ કે OR લંબ PQ હોવાથી. આટલે સુધી ખબર પડી મિત્રો? હવે તો અહીંયા શું થશે આનું જવાબ? તો POR બરાબર 180 માઇનસ 90 એટલે કેટલો જવાબ આવે? 90 જવાબ આવે. એટલે આપણે અહીંયા લખાય કે POR બરાબર ખૂણો ROQ બરાબર 90 અંશ મળે. બંને ખૂણા કેવા છે? સરખા મળે છે. માટે હવે જો આખો આ શું હતો કે રેખા છે, એટલે આખાનું માપ કેટલું થાય? 180 અંશ થાય. એટલે 1, 2 અને 3, ત્રણે ત્રણ ખૂણાનું માપ કેટલું થાય? 180 અંશ થાય. તો આપણે લખીએ કે અહીં POQ
રેખા
માટે ખૂણો POS
ખૂણો ROS વત્તા ખૂણો ROQ કેટલો થાય? 180
અંશ થાય. હવે POSનું માપ આપણી જોડે નથી, એટલે એમના એમ લખીએ. તો કે POS વત્તા ROSનું માપ નથી, એટલે એને એમને એમ લખીએ. ROQનું માપ છે કેટલું છે? 90 બરાબર 180 અંશ. હવે આ 90ને બરાબરની સામે લઈ જાઓ, એટલે શું થશે કે POS વત્તા ખૂણો ROS બરાબર 180 માઇનસ 90 અંશ. માટે ખૂણો POS વત્તા ખૂણો ROS બરાબર 90 મળશે. હવે જે ROS છે એ ખૂણાને હું બરાબરની સામે લઈ જાઉં, એટલે અહીંયા પ્લસ છે એટલે સામે જશે, એટલે શું થશે? માઇનસ થશે. માટે ખૂણો POS બરાબર 90 માઇનસ ખૂણો ROS થાય અને હું આપીશ 1 નંબર. બરોબર મિત્રો? હવે.
અહીં જો હવે આ બંને ખૂણા ભેગા કરું એટલે આખો ખૂણો કયો બને? તો કે આખો ખૂણો QOS થશે. આ બંને ખૂણાનો સરવાળો કરીશ એટલે તો આસન્ન કોણ થયા? તો લખીએ કે અહીં ખૂણો QOS બરાબર ખૂણો ROS વત્તા ખૂણો ROQ, આવું થશે. હવે ROQ નું માપ આપણને ખબર છે કેટલું છે? 90 અંશ. તો લખી દઈએ કે QOS બરાબર ખૂણો ROS વત્તા 90 થાય છે, બરોબર? આને આપણે આપે 2 નંબર. હવે આપણે શું કરશું કે આ 2 નંબરમાંથી એક નંબરને બાદ કરીએ. તો લખીએ કે 2માંથી 1 બાદ કરતા, બાદ કરીએ એટલે શું થશે કે 2 નંબર કોણ છે? તો કે QOS ઓછા ખૂણો POS, બરોબર? આપણે ડાબી બાજુ લખી દીધી. હવે જમણી બાજુ લખીએ. 2 નંબરમાં જમણી બાજુ શું છે? તો કે ROS વત્તા 90 માઇનસ કૌંસમાં લખીએ 90 માઇનસ ખૂણો ROS, બરોબર મિત્રો? હવે અહીંયા ધ્યાનથી જોજો, પાછું એમ લખીએ કે ખૂણો QOS minus ખૂણો POS બરાબર ખૂણો ROS વત્તા 90. હવે ધ્યાન શું રાખવાનું? નિશાનીની. તો માઇનસ કૌંસમાંથી બહાર કાઢું છું તો પ્લસ, અહીંયા પ્લસ છે, કંઈ નથી એટલે પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ 90 થશે. એ રીતે અહીંયા માઇનસ માઇનસ શું થશે? પ્લસ થઈ જશે. એટલે અહીંયા લખશું પ્લસ ખૂણો ROS. હવે અહીંયા મિત્રો જુઓ, વત્તા 90 ઓછા 90 એટલે 0 થઈ જાય, એટલે બંને નીકળી જાય. માટે આપણી જોડે શું વધ્યું હવે? તો કે ખૂણો QOS ઓછા ખૂણો POS બરાબર. હવે બરાબર આ બંને ROS વત્તા ROS એટલે આપણે ડાયરેક્ટ લખી શકીએ કે 2 ખૂણો ROS થાય, બરોબર મિત્રો? હવે અહીંયા પાસે લખું છું. હવે દેખો, આ જે બે છે ગુણાકારમાં બરાબરની સામે જાય એટલે ભાગાકારમાં થાય. એટલે હું આ રીતે લખું કે ખૂણો QOS ઓછા ખૂણો POS ભાગ્યા 2 બરાબર ખૂણો ROS, આ રીતે થશે. હવે જે આપણને ઉપર રકમમાં આપ્યું છે એ રીતે લખવું હોય તો લખાશે ખૂણો ROS બરાબર 1/2 કૌંસમાં ખૂણો QOS ઓછા ખૂણો POS. તો આપણે જે સાબિત કરવાનું હતું એ મિત્રો અહીંયા સાબિત થાય છે.
ત્યારબાદ આગળનો દાખલો જોઈશું, દાખલા નંબર 6. દાખલા નંબર 6માં કહે છે કે જો XYZ બરાબર ખૂણો જે છે એ 64 અંશનો છે અને XYને બિંદુ પી સુધી લંબાવેલ છે, તો મેં અહીંયા XYને બિંદુ પી સુધી લંબાવ્યું છે. આપેલ સૂચના પરથી આકૃતિ દોરો. તો આપણે અહીંયા આકૃતિ દોરી છે આ લંબાવીને. હવે શું કહે છે? જો કિરણ YQ, આ જે કિરણ YQ છે
એ ZYP નો દ્વિભાજક હોય
તો ZYP એટલે આ ખૂણાનો દ્વિભાજક છે. દ્વિભાજકનો મતલબ શું થાય કે આ બંને ખૂણા કેવા થાય? સરખા પાડે છે. તો XYQ નું માપ શોધો. તો XYQ એટલે આ ખૂણો શોધો અને વિપરીત કોણ ખૂણો QYP શોધો. એટલે QYP જે ખૂણો છે એનો વિપરીત કોણ એટલે આ આખો ખૂણો આપણે શોધવાનો છે. તો જોઈએ દાખલામાં, તો લખીએ અહીંયા કે અહીં
XY રેખા પી સુધી લંબાવેલ છે.
રેખા છે, બરોબર મિત્રો? હવે રેખા હોય તો મિત્રો અહીંયા જુઓ તો ખૂણો XYZ અને ખૂણો ZYP, બરોબર, આ બંને રૈખિક જોડના ખૂણા થયા અને એમનો સરવાળો કેટલો હોય? 180 અંશનો હોય. તો લખીએ અહીંયા કે ખૂણો XYZ વત્તા ખૂણો
YZ બરાબર
180
લખશું એક
કે જોડના ખૂણા, બરોબર મિત્રો? હવે પક્ષમાં એક વસ્તુ આપ્યું છે કે XYZ નું માપ કેટલું છે? તો કે 64. તો લખીએ 64 અંશ વત્તા ખૂણો PYZ અથવા ZYP, બરોબર? અહીંયા આપણે સુધારી દઈએ નામ, એક જ મિનિટ મિત્રો. ખૂણો
ZY
P,
બરોબર,
માટે ખૂણો ZY
બરાબર 180 અંશ.
64 ને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય કે માઇનસ ZYP બરાબર 180 માઇનસ પ્લસમાં હતા સામે જાય એટલે શું થાય?
64, આ બાજુ
માઇનસ થશે, બરોબર મિત્રો? તો માટે ખૂણો ઝેડ
પી બરાબર કેટલા વધે મિત્રો?
180માંથી 64
116
વધશે. હવે પક્ષમાં આપણને શું કીધું છે કે કિરણ YQ, મતલબ અહીંયા ZYP આપણને મળ્યો છે, આ ખૂણો ZYP ખૂણો કેટલો મળ્યો છે? 116નો મળ્યો છે. હવે અહીંયા શું કીધું છે કે કિરણ YQ એ ZYP નો દ્વિભાજક છે, એટલે કે જે ZYP ખૂણો મળ્યો છે એના બે સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો અહીંયા ZYQ અને PYQ, બરોબર, બંનેના QYP અથવા ZYQ બંનેના માપ મળશે, કારણ કે બંને ખૂણા સરખા ભાગમાં વિભાજિત કોણ કરે છે? જે કિરણ YQ છે એને દ્વિભાજક હોવાથી બંને ખૂણાને સરખા ભાગમાં વિભાજિત કરે છે. તો અહીંયા આપણે લખીએ
પક્ષ મુજબ YQ એ ખૂણો ZYનો દ્વિભાજક હોવાથી
દ્વિભાજક હોવાથી ZYQ બરાબર ખૂણો
ખૂણો QYP બરાબર ZYP છે.
એક તૃતીયાંશ ખૂણા ZYP નું માપ કેટલું?
તો કે 116 અંશ.
લખશું, કારણ કે ખૂણો ZYP બરાબર 116 અંશ, બરોબર. છેદ ઉડાડીએ આપણે અહીંયા તો શું થશે કે 116 ભાગ્યા 2 કરીએ એટલે આપણો જવાબ કેટલો આવે? 58 આવે. માટે ખૂણો ઝેડ
ક્યુ બરાબર ખૂણો QYP બરાબર
58 અંશ.
એટલે આપણા
બંને ખૂણા કેટલા મળ્યા? 58 58ના મળી ગયા, બરોબર મિત્રો. હવે આપણે શું શોધવાનું હતું? વિપરીત કોણ શોધવાનું છે. સોરી, પહેલું તો આપણે ખૂણો XYQ શોધશું, કારણ કે આપણને અહીંયા શું કીધું છે કે XYQ નું માપ શોધો. તો લખીએ કે અહીં
XYQ બરાબર.
હવે દેખો, XYQ ખૂણો કયા કયા ખૂણાથી બને છે? તો આ XYQ ખૂણો છે, એમાં બે ખૂણા છે, તો XYZ અને ZYQ, આ બંને ખૂણા ભેગા કરો એટલે XYQ ખૂણો બને. તો લખીએ અહીંયા ખૂણો XYQ બરાબર
ખૂણો XY ખૂણો ZYQ.
આવું કેમ થયું?
આસન્ન કોણ હોવાથી,
બરોબર મિત્રો. હવે XYZ નું માપ
64, ZYQ નું માપ કેટલું છે? 58.
બંનેનો સરવાળો કરશું તો XY
બરાબર કેટલા મળે આપણને?
122
અંશ
મળે, બરોબર. તો
ખૂણો XYQ બરાબર 122. તો આપણે જે અહીંયા ખૂણો XYQ શોધવાનો હતો એ શોધાઈ ગયો.
હવે શું શોધવાનું છે કે વિપરીત કોણ શોધવાનો છે આપણે. કોનો? તો કે ખૂણો QYP નો વિપરીત શોધવાનો છે. હવે દેખો મિત્રો, QYP એટલે આ ખૂણો થયો, બરોબર? QIP એટલે આ ખૂણો થયો, એનો વિપરીત કોણ એટલે આ શોધવાનો છે. હવે આપણી જોડે QIP નું માપ તો છે, કેટલું છે? 58 છે. તો 58ને 360માંથી બાદ કરીએ એટલે આપણો જવાબ મળી જશે 302 વિપરીત કોણ. તો લખીએ હવે કે અહીં કે માટે વિપરીત ખૂણો QIP બરાબર 360 માઇનસ ખૂણો QIP થશે. બરોબર મિત્રો? માટે શું થાય કે વિપરીત ખૂણો QIP બરાબર 360 માઇનસ 58 થાય. કારણ લખવાનું, કારણ કે ખૂણો QIP કેટલો છે? 58 અંશનો હોવાથી. માટે બાદબાકી કરશું તો વિપરીત ખૂણો QIP કેટલો મળે? 360માંથી 58 જાય એટલે 302 અંશ જવાબ થાય. માટે વિપરીત કોણ QIP આપણને અહીંયા કેટલું મળે છે કે 302 અંશ મળે છે. અને ખૂણો XY
કેટલો મળ્યો છે અહીંયા? તો કે 122 અંશ મળે છે. તો મિત્રો, અહીંયા આપણું દાખલા નંબર
6 પૂર્ણ થાય છે અને આપણું સ્વાધ્યાય 6.1 પણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.